એ નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી. એ હા, એ તારી અલ્યા લાશ ચોથી આલ્યા તળાવમાં. લા તારી, આ હમણાં વૈકણ નાવા આવ્યો છું અને મારું ઉડ્યું કોક જોઈ જાહે તો હેજી વેજી મું હલવાઈ જાયો. ના, મારે હારી વાત ગોમમાં કરવી પડશે અને ગોમ વાળાને કહેવું પડશે કે એટલે આપણા તળાવમાં લાશ પડી છે, કોકને ખૂન કરી નાખ્યું છે.
એ હરીભાઈ, કેમ દોડો છો? હે, શું શું કૂતરું આવ્યું? હે, પણ બોલો તો ખરી મોઢાથી.
ફૂમતા પણ
પાણી પીઓ, પાણી પીઓ. શું શું હવે તો કહો. હે
ફૂમતા જાણવામાં કોઈ મજા નહીં.
હે, પણ કહો તો ખરી, શું શું એમ જોવાનું તો પડે.
ફૂમતા કાકા, મારી જીભે જ ઉપડે એમ નહીં, શું કેવું મારે?
વાત સાચી, પણ કહેવું તો પડશે કે
અરે આ શું વસ્તુ જોઈ લીધી મેં આજ.
શું જોયું?
અરે ફૂમતા કાકા, આપણી હાથ પેઢીમાં કોઈની નહીં જોઈ હોય એવી વસ્તુ જોઈને જ આવતો રહ્યો છું હું.
શું જોયું પણ? હે, શું જોયું?
ફૂમતા કાકા, ફૂમતા કાકા, મગજમાંથી જાતું નહીં, હેજી વેજી હું હલવાઈ જાયો.
પણ મને કહો તો થોડોક ભાર ઓછો થાય. હવે
અરે ગીધે કોઈ મેળ પડે એમ નહીં, કરવું શું મારે હવે? અરે ચેવડું મોટું સંકટ આવી ગયું છે મારા ઉપર, આખો દુઃખનો ડુંગરો તૂટી પડ્યો છે મારા ઉપર ફૂમતા કાકા.
વાત સાચી છે, પણ મારે તો ગમે તે વાત હશે ને તો હું ઉભો રહ્યો, હું તમારી સહાયતા કર્યો, ટેન્શન ના લો તમે તાર.
અરે ફૂમતા કાકા, આરી વાત એવી છે ને, જો હું તમને કહે ને તમારું મગજ કોમ નહીં આલી લગી રે.
હાલશે હાલશે હરીભાઈ, સંકટ ટાઈમે તો હું અમે કોમ આવેલો છું અને આવ્યો, તમે ત્યાં ખાલી કહો.
ફૂમતા કાકા, નજર સામેથી જાતું નહીં મારે.
હા, પણ મને કહો, મારે નજરે પડે તો હું જોઉં.
કાયમ નાવા જાતો હું, કાયમ એટલે કાયમ જાતો, પણ હવે પછી કદી નહીં જાઉં. આ શું જોઈ લીધું મેં?
હા, પાણી મગર પાડી ગયા લાગો છો.
અરે ફૂમતા કાકા, મગર નતો, મોણા હતો, મોણા મરેલો મોણા પડ્યો તો પાણીમાં તળાવમાં આપણા.
હા, તો અત્યારે ના.
ઓવે ઓવે ફૂમતા કાકા, મને શું લાગે છે ખબર છે? નક્કી કોકને રી કાઢી છે અને કોકને મહી નાખી અને આપણા તળાવમાં નાખી દીધો છે.
અરે ભાઈ, આ તો મારું બધું લોથો થાય, આપણે આખું ગામ આરોપી બને અમે તો.
ફૂમતા કાકા ને એમાં પાછી વાત શું છે કે ઈકણ હું નાવા ગયો તો
હવે હવે તો આપણે કેવું પડશે બધે.
કહેવાનું હેડ હતા, હું જાતો તો મફુજી જોડે.
હડો હડો, ચોખટ પાડવી પડશે, ના લોથો થાય. હડો હડો.
હા એ
જો દોડો છો બે જણા.
કહી દો.
ભૂપતજી, દોડવું પડશે, ઈ સિવાય મેળ પડે એમ નહીં.
હવે
એ તો વાત સાચી જ છે કે દોડ્યા સિવાય મેળ નહીં આવે.
અરે આ ગામમાં ગજબ થઈ ગયો છે, આજ ના બનવાની વાત બની ગઈ છે.
હવે
આપણા ગામમાં અમે ના બનવાની વાતો બધી હોય જ બને છે.
અલ્યા
અરે વાને તો પણ હદ મેલ દીધી છે.
હવે
હા હા, હદ જ જતી રહે છે. જાણી કોક વાત આવે તાણે હદ મેલ લે છે.
અલ્યા ભાઈ, વાની રાખવાની તો આખું ગામ ખતરામાં આવી જાય.
ફૂમતા કાકા, અમે હર એક ગામના નાગરિકને પોતાની ઓર રાખવી પડે.
ફૂમતાકા, મેં વિચારી લીધું, હું હવે આ ગોમ છોડીને નહીં જાયો, મારે આ ગોમમાં રહેવું નહીં.
ના,
એ હરીજી, હરીજી, ઓભળો, હું તો હોઉં છું. તમે તાર શું વાત છે મને કહો.
અરે તમારી વાતનું કોઈ ખોટું લાગ્યું નહીં.
મારે તો તમે નાઈ જાઓ તો બધું સંકટ બધું તમારા ઉપર આવશે.
ના ના ભૂમતાકા, હું આરોપી નહીં.
અને તારી પછી શું કરવાના આવો છો? આપણે ગામને જણાવવાનું.
પણ શાનું સંકટ ફૂમતા કાકા એ તો કહો મને.
અરે ભૂપતજી, આ વાત તમારા કોણ નહીં વાપરી કે?
હવે
ના ના હરીજી, મારા કોણ તો બધું ઓભળ છે.
અરે થથરા મળશો તમે આખા.
હા,
અરે હરીજી, કો કે શું વાત છે ભાઈ?
અરે કીધામ કોઈ મજા નહીં ભૂપતજી, સમજો કે સમજો.
હલવાઈ જવાના છો, બીજું કોઈ નહીં.
તો પછી ઓય રહીને મને ભારતા ચમ દોડ્યા? હવે મને પેટમાં દુખ છે.
આ વાપરો મારી વાત, આ આપણું આખું ગામ જેલ ભેગું થઈ જાય.
હવે આખું ગામ હવે
હરીજી, હું ભેગો આવ્યો.
બધા બધા.
બધા.
પણ હરીજી, હું તો અત્યારે કોકના હાથ જોડીને ચાલવું છું, કોઈ હોમો સણકોય નહીં કરતો. આ જેલની બીક છે.
અરે અમે કોઈ નહીં કર્યું પણ અમે હલવાઈ જા. આ વાત એવી બની ગઈ છે,
હા, હવે
પણ હેજી વેજી શું થયું એ તો કો ભલા આદમી.
અલ્યા ભાઈ, આપણે ગામનું તળાવ રહ્યું એ આપણું છે કે નહીં?
હા હા, એ તો આપણું છે, મારો ભાગ છે મોય.
તો એ તળાવમાં લોસા થઈ
એટલે પણ
એ તળાવમાં વાત પડી છે.
હવે
અલ્યા હાય હાય, શું છે તળાવમાં વાત?
આ વાત તળાવે જઈને પડી.
અલ્યા તળાવે એક વળગાડતો છે એ તો મને ખબર છે, પણ વાત શું છે એ મને કહો.
અરે તળાવમાં લાશ પડી છે, લાશ.
હા,
તળાવમાં લાશ?
હવે
ઓવે, આ મારી હગી વાસે જોઈને હેડ્યો આવું છું હાલ હું.
હવે
તું તમે ચોથી હરીજી આવું જોઈને આયા ભલા આદમી.
અરે નાવા ગયો તો.
મારે તો એ ખબર નથી, પણ આપણે એનું પાકું કરવા જવાનું છે અને ગામના બે ચાર માણસો આપણે લઈ જા.
કની છે લાશ?
હાડો.
પણ એ વાત સાચી છે ફૂમતા કાકા, પણ પેલા ગોમમાં ચેક કરી લો કે ગોમનો કોઈ મોણો હોય તો.
હે, પેલા આઈએ તો.
અરે પણ વાપરો મારી વાત, ગોમનો કોઈ માણસ હોય ને તો આટલી ઘણા આપણો સમાચાર મળી ગયા હોય.
હે,
આ તો કેવું હોય ખબર છે કે બીજા ગોમના હોય અને કોક દુશ્મની કાઢી અને મારો ઓછા મારી અને આપણા ગોમમાં લાશ નાખી ગયા હોય તો લે.
ઓ થઈ ગયું હોય. હા હા, ફસાવા માટે
હા હરીજી, વાત સાચી છે.
તાણી
હું
અને એમાંય આપણે ફૂમતો આખો બહાર પડતા છે.
હા ઈ માટે થઈને હું ઢુકડો નહીં ગયો.
અને તાણી પછી આગેવાન છું. હા,
વાત સાચી છે. ના જવરાય ટુકડું, લાશ ટુકડું ના જવરાય.
અને તાણી પછી
એટલે હેડો આપણે પેલા આગેવાન જોડે, મફુજી જોડે હેડો.
લો હટજો હટો.
હવે હાલો હાલો.
ભૂપતજી હેડો, ઉતાવળા હેડો કી.
હવે એ હરીજી, હું શું કહું છું કે તમે ફૂમતો આખો બે જતા, હું નહીં આવતો.
હા હા,
મારી વાત તમારે તમારું નામ લાવવું હોય ને તો તમે તાર ઘેર રહો.
ચમ?
જો જતા રહો.
પણ વગાડો કે શાનું મારું નામ આવે?
હા, તમારું જ નામ આવશે. ઓભળો મારી વાત, ગામના બધા માણસો ઈકણ હાજર હશે અને તમે ઘેર હાજર હશો તો નામ તમારું આવશે.
હે હા,
હા તે પણ જોનારો તો હું નહીં કે
પણ તોય તમારું નામ આવશે. આરોપી જે ઘેર રહે આરોપી
ઘૂમતા કાંઈ આમ હેડજી જે આરોપી ના થવું વાત કરો છો હું.
એ હાનો જગ મોડ્યો છો તમે?
લોઠા થઈ ગયા છે જબરજસ્ત.
ફૂમતા આકા આખો વાહ સંભળાવો છો તમે.
વાત આજે પણ વાત જ એવી છે એમ.
શું વાત છે વળી?
અરે આજ તો વાહે વાપર્યું છે, કાલ ગોમ પર છે, પમદાડે પાડોશી ગોમ પર છે, એના બીજા દાડે બીજું ગોમ પર છે, આજુબાજુના 52 ગોમ પર છે.
હોય અને પછી વાત જઈને ઊભી રહે કોર્ટમાં.
હા,
એ
ભરતજી, અનર્થ અનર્થ થઈ ગયો છે, અનર્થ.
અને ફૂમતા કાકા બીજું કે આ આગેવાન ભરતજી મફુજી ઓમ હાથ કરીને હાથ કળીઓ પહેરીને જતા હશે, કેવા લાગશે?
હવે જતા હતી કેવા લાગશે?
તમે હેજી વેજી રે.
તાણી વાત જ એવી બની છે.
અને તાની પછી
હું ગોમની હોર રાખો છો તમે,
હવે
અલ્યા પણ શું થયું તો કો.
અરે ભરતજી, વાપરો મારી વાત, આપણા ગામના તળાવમાં હુની લાશો તરી રહી છે.
હવે અને તાની
આ તમે ઘેર ઊંઝા છો.
ચમ લાશો?
અરે લાશાની તો હોર રાખો.
અરે ખૂન થઈ ગયું છે, ખૂન.
હવે મદદ
હા, કાલે કર્યું?
ઈ તો અમન શું ખબર હવે? આ તો હું નાવા ગયો તો મને ખબર પડી લાશ તરતી હતી પાણીમાં ઉપેર.
અને હરીજીએ જોયું હો, અમે નહીં જોઈ ભાઈ.
હવે
વાત કરો, આવી છૂટી ના પડો, વાત કરો કે મારા ઉપર આરોપ ના નાખો, મેં નહીં મહી નાખ્યો.
મેં નહીં જોયું,
અલ્યા પણ તમારે નક્કી તો કરવું તું કે.
મેં નહીં જોયું.
ઓહો, કોણ નક્કી કરે? ઓભળો ભરતજી, કદાચ થઈને લાશ નજીક હું જાઉં, બરાબર?
હા,
આ નેવા તાકડે કોક માણસ મને ભાળી જાય તો કોકને એવું લાગે કે હરીજીએ મર્ડર કરી નાખ્યું.
એ સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
અલ્યા પણ વાભળો મારી વાત કે હેડો આપણે મફુજીને ઘેર જઈએ ને 4-5 જણા મળીને જઈએ.
હે
અરે ઈકણ જ જાતા હતા હેડો.
હા
આ જો કે હોય તો કોઈ ચિંતા જ નહીં લ્યા.
એ આવો બધા જણા.
મફુજી હવે વાભળો મારી વાત.
હા,
અરે હું આપણો ભલા આદમી, તમે તો આગેવાન છો, શું છો શિખર ખબર નહીં પડતી.
અરે આ બાઈક સાફ કરવાની પડી છે, અમે આ બાઈક હવે પડ્યું પડ્યું કાઢ ખાવાનું છે, હલી જાહે.
હા, હરી જાય
પેટ્રોલ ના ભાવ વધ્યા એટલે
અરે પેટ્રોલ ના ભાવ ને તમને હોય લાલ બત્તી વાળી ગાડી લેવા આવવાની છે.
આવશે.
આ તો પોલીસ ની ગાડી આવે લાલ બત્તી વાળી.
હા, લઈ જા.
ઓવે, તમારા હાથમાં હાથ કરીએ છે, આ જેલના હરૈયા ગણતા હશો.
અલ્યા હરીભાઈ, મેં કોઈ ગુનો નહીં કર્યો.
હા તોય
કર્યો છે,
હા
હા.
કર્યો છે, ઘેર બેઠે બેઠે કર્યો.
કે હા
મફુજી વાભળો મારી વાત કે હરીજી ચોક લાશ જોઈને આયા આપણા ગોમના તળાવે.
હા, લાય
ઓય
ઓવે,
શું વાત રાખો છો તાન?
શું કહો છો હરીભાઈ?
અરે મફુજી, મારી હગી હશે, મેં લાશ તરતી જોઈ છે.
હા, હોભળો મારી વાત કે જે આપણા તળાવની પાળે દારૂડિયો બેહી રહેતો તો હીરો જ મોય પીન પડી ગયેલો છે.
હમ
અરે મફુજી વાપરો, એ તો દારૂડિયો પેન્ટ શર્ટ પહેરે છે અને આ ભાઈ તો ધોતિયું પહેરેલું હતું.
હા,
ઓવે,
ધોતિયા વાળો કોઈ દારૂડિયો છે જ નહીં આપણા ગામમાં.
તાની
ધોતિયું જબ્બો હતો.
અલ્યા મફુજી કોઈ આગેવાન ટેન્શનમાં આવીને નહીં પડ્યો મોય?
હા હા, એટલે હરીભાઈ કોઈ કરવું પડશે, નકા આપણું આખું ગોમ હલવાઈ જાહે.
ઠીક છે ભાઈ,
હવે મફુજી વાપરો મારી વાત કે આપણે ડાયરેક્ટ નહીં જવું ઈકણ,
જાવું પડશે.
હા
પોલીસ બોલાવીએ આપણે.
હા,
હા, પોલીસ વગર ના જવરાય ઢુકડું.
અરે ઓપડો મારી વાત, તમે તો આગેવાન છે કે રીતના છો. પોલીસ ડાયરેક્ટ ના બોલાવાય, પોલીસ અહીંયા આવશે તો આખા ગામની આબરૂ જાહે.
ઓવે
તાણી.
હા, આપણે એકદમ નક્કી કર્યું હોત તો.
તાણી પેલા નક્કી કરો, મોણો ઓળખો કોણ છે, પછી પોલીસ બોલાવશે.
હા હા, બરોબર છે.
લ્યો હટજો હટો.
તાણી
હેડો, એ તો પહોંચી વળશે.
આગેવાન મોરે છો?
હા હા,
એ ફૂમતા કાકા નહીં કોઈ.
હવે નકે અમારે કોઈ લેવા જવાની.
અરે દોડો કે.
પણ એ તો શું તમને લાશ ખાવા આલવાની દોડવું છે?
આપણે તો કશો વાંધો નહીં, ભૂમતા કાકાનું નામ જ હા.
શું કરવા?
તમે ગયડા છો.
વાહ, વાત કરો છો તે.
તાણ પણ હવે ફૂમતા કાકા તાણ તમે થોડા જેલમાં રહો, શું હતો આવશે?
જીવશે એટલું બહાર નહીં જીવા, વાત કરો છો તે. જેલમાં જઈને જીવાય એના કરતી ઉડે આયા છો.
હું તો કહું છું ભૂમતા કાકા, તમારા માથે જ કેસ આખો લઈ લે.
ભૂપતજી પકડો.
તમે તાર હું શું અંગા ચિંતા કરશો નહીં.
હું ના જાય.
અરે આ તો ખાલી એમનેમ કીધી.
મજાક કરે છે ફૂમતા કાકા.
જુઓ ફૂમતા કા, આ પેલી પાડ રહી ને એની ચેડે લાશ પડી છે.
હા
એવું છે એમ?
ઓવે
લો હેડો કલા
તમે બે આગેવાન છો,
બધા હંગા જોઈએ. હેડો
તમે બે ગોમના માથા છો મોટો.
હા હા
બાપુજી, લે હેડો તાણ આપણે બેન કાઠા થવું પડશે.
હા, હે
હા,
કોઈ દેખાય છે?
કોઈ દેખાતું તો નહીં પણ ઈયર તો જોવા ખેડો.
ભૂમતા કાકા,
હા, અરે બાપા રે, કોઈ દેખાતું નથી.
મોરે છો ભલા આદમી. હવે વફળો મારી વાત.
આ મને તો છે, તળાવ તો છે, મને કશું દેખાતું.
એ ભૂમતા કાકા, હમણાં વાત કહું, આજ પેલો દાખલો આપણે સાબિત કરવાનો છે.
હે કયો?
ખૈડીએ ને ગાડે વાળે ઈ.
ના, નહીં વાળે.
હે
એ વાળે ને વાળે નમી રહી ગયા.
ભૂમતા કાકા, તમે ઘડ્યો નહીં તો પછી આ ગાડું તમારે આજ પાછું વાળવાનું છે.
હું શું કર્યો પણ ગાડોમાં તો કર્યો નથી,
અંતાળી
એ ફૂમતા કાકા, એ તો મરેલો મોણા નહીં જીવતો તે તમારે આમ પકડી રાખશે.
બીજો શું? હા, એટલે ના ના, મારે ઓછો કમજોર છે, કશું નથી દેખાતું. હાચું કહું,
અ જોન, તમે જોન
એ મફુજી હેડજો હેડજો લે. હરીજી હેડો કુતવાળા.
જો.
હવે હું જોવે?
અરે લાશ જો, લાશ.
અરે વેકર તો લાશ છે.
અલ્યા રિયા,
અરે નક્કી જોયું તું તમે?
અરે ભરતજી, મારી હગી હોય મેં લાશ જોઈ છે વૈકણ.
મને ખબર. આ આપણે મકાવા લાયા છીએ કણ.
અરે ફૂમતા કા, તમે કોઈ એની જોગન.
મને તો પહેલથી વિશ્વાસ નતો ઉભે, કારણ કે આપણા ગામમાં કોઈ દાડો કોઈનું મર્ડર નથી થયું.
હા
હા,
અરે તમે આવો, તમે નહીં મનાવો, આવો.
આ જો આ પડે મારા લુગડા, હું એકર નાવા આવ્યો તો અને પેલે કે લાશ પડી હતી.
અલ્યા એ ઓશા આડો કોક સંસાર થયો હશે.
હવે
અરે હા, ના ના બાપુજી,
હરીભાઈ હુઈ ગયા તા હોય? હુઈ ગયા હોય તો તમને સપનું આવે.
મારી વાત સાંભળો, ઘણી વખત આપણી ઓછાના નજરે હોમે જોયેલું ખોટું હોય છે, તમને કહું.
આ ફૂમતા કાકા, આ વાત મને આખી ખબર પડી ગઈ.
હે
ઓમો હરીજીના કોઈ ઓક નહીં, પણ જે ઓને મારનારો છે ને એ વહેલો જાજો.
હે
અલ્યા
લાશ ઉપાડીને ઓને ઓળે કરી દીધી.
હા
અલ્યા મેલો બખાડો મેલો કે તમે ઓમ ઓમ કરીને મારે કોમ હતું, હું બધા હેડ્યો તો વાયના વાડે વાયકણ આવ્યો.
હરીભાઈ
ભરતજી, હમણાં મારી વાત, અમે કોઈ નવરા નહીં તે બધાનો ટાઈમ બગાડો.
આ બધું પડે વાત કરો છો.
તો પછી કોણ ગળી ગયું?
પણ ફૂમતા
એમ તો
લાશ આવડી મોટી કોણ ગળી ગયું?
અરે મફુજી, મેં કીધું એ જ, જે ઓને મારનારો છે એ ઉપાડીને લઈ ગયો છે હવે.
હે તો
હા સાચી વાત.
અરે
પછી મારવા વાળો ઉપાડી ગયો હોય તો પછી નાસી શું કમજો?
હા
આપણે મારી વાત, હું તમને એનો દાખલો આલું. મારવા વાળો કદાચ છે ને રાતે નાસી ગયો ને તો લાજ પોણી જતી રહે, અને અત્યારે ઉપેર આવી હોય અને એને એવું લાગે કે મારું બધું હું પકડી જાય એટલે એનો લઈ ગયો હોય તો.
હા
હા, અને તમને પોણીની કહેવત ખબર છે કે જીવતા હોય એટલી ગળામાં હંગરે, મર્યા ચેર તો એ હંગરતું નહીં.
હે
ફૂલી જાય.
કાઢી નાખે છે તાની પછી.
હા, ઉપે નાહી દે છે.
પણ એ તો હવે સબૂત વાળા આપણે માનવું ચી રીતના?
અરે મફુજી, તળાવ કોઈ આ નેન ચકડું નહીં, આખું મોટું તળાવ છે. ગોતો, આ વાયરો છે અને તરતી તરતી યોકરા ચોક જીએ છે તો લ્યા.
હા હા, પણ એ ચો વહી ગયું છે. હેડો આવો હમણાં.
પેલો લઈ ગયો છે હરીજી.
બધા અલગ અલગ ગોતો બધા.
ના ના, પણ એ વેમ મટી જાય ને તમારી.
એ માનતા જ નહીં મારી વાત તો.
હા હા, વાયરસ આ રહી ગઈ છે લ્યો.
અલ્યા તમારી વાત શું કરો મોને, એને તો પોસ્ટમોર્ટમ કરાવવું છે લઈ ગયો છે.
અલ્યા ભાઈ, બિયા તો ચોક કહેતો છે ભંડાર દે એમ. તમે કોઈ સમજતા જ નહીં વાત નહીં.
ભૂપતજી, મને શું લાગે છે કે લાશ કદાચ છે ને એનો લઈ નહીં ગયો હોય, પણ શું કર્યું છે એને ખબર છે?
આવા ને આવા.
મોટો બધો પથરો લાવ્યો છે અને બોધી અને હંગાત નાહી દીધો છે. એટલે આપણે એક કામ કરો, તરવૈયા બોલાવો અને એ નાખો ભોય.
હા, લાખ રૂપિયાની વાત છે હરીજી.
હા,
સાચી વાત, સાચી વાત.
વાપરો ભરતજી, આપણે ખોટી મહેનત કરશો નહીં.
હવે
તરવૈયા બોલાવો, ભારે ભારે મિલિટરી બોલાવો હોય ઉતારો અને આ લાશને બહાર કાઢો.
એ અલ્યા પણ આટલી વાતમાં હાલ તરવૈયા ના બોલાવાય કે મિલિટરીએ ના બોલાવાય? આપણા જોડે કોઈ સબૂત છે?
અરે હું શું કે સબૂત?
હા અલ્યા વાપરો મારી વાત, તમે કોઈ ફોટા પાડ્યા છે
હવે એ તો કોઈ નાવા હતા, મોબાઈલ લઈને ના આવે.
તો હેજી વેજી હલવાઈ જા હો. ઓ રાખો આમ.
ભૂલી જશે, ભૂલી જશે ભાઈ, ભૂલી ગયો છે મોણા, ભૂલી ગયો છે.
એ મફુજી,
હા હા
જાઓ ભાઈ, ફસાઈ જાઓ.
કહેતો તો
મફુજી આદમી પડ્યો છે લ્યા,
હા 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 છે.
હમણાં ઉતારો.
કહેતો તો હું કહેતો તો.
હા હા, મોન્યું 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 મોન્યું,
કલો દાડો ફર્યો મફુજી. એ મફુજી પણ તમે શું કરવા એકણ જોશો?
પણ નક્કી તો કરવા દો
આપણે કશું નક્કી નહીં કરવું, હવે નક્કી કરશે પોલીસ. અને તમે પોલીસને બોલાવો,
કદાચ. હા એ તો બરોબર છે, પણ કદાચ કોલસા મોણા આવી જાય તો.
પણ નહીં ઓળખવો આપણે.
હે
ફોન કરજો તમે પોલીસને.
કોને ઘેર પડ્યો રહ્યો?
લેજો લ્યો.
મફુજી, હું શું કહું છું, તમે પોલીસને ફોન કરો છો એમ?
હા, ઓય
તો આ પોલીસના ધક્કા કોણ ખાય?
તમે અલ્યા ભાઈ પેલા કને જોયું?
મુજબ.
હા,
હા, તે હવે તો ભૂમતા કાંઈ જોયું છે કે?
ના રે ભાઈ ના,
બધા ભેગા થયા છો, તળાવ વેચવું છે શું?
તળાવ વેચે જ વારો આવશે હવે.
ઓય
તળાવ તો તળાવ, પણ ગોમે વેચી મારવું પડશે હવે.
તું હમણાં હા તમે બતાઈ ગયું. આ જોઈ જોઈ
અરે ભૂપતજી, ઓમો શું મોટી વાત છે? આ તો રોજ રાતે મને બીવરાવતા હતા, મેં ઉલાડી મેલ્યા છે. હા તાણી
હમણાં
તારી
એ બાસ્કુ, તારો દાડો ફર્યો છે શું?
તને
અલા તને શરમ ના આવી?
યા થોડી દયા તો કરવી છે માનવ પર.
હા
અલ્યા પાપી પાપી નિર્દય,
તારી
અલ્યા કોઈથી વિરોધ હોય તેને બોલાય અને માઈ નો નખાય.
હા
હવે ઓભળો મારી વાત કે કોક બીવરાવે એના હાટે મોણાને મારી ના નાખવાનો હોય.
હા
બાપુજી બીજું કોઈ નહીં, આજીવન જેલ, આજીવન જેલ થાય તમને.
હે
ચમ તારામાં આટલું ઝેર ભર્યું છે લ્યા?
એ ભૂપતજી શેટારો, આ ખુલી થી શેટારો.
એ વાસી હરીભાઈ વાસી.
વાપરો બાપુજી, હાલ હાલ ફોન કરો, હવે પોલીસને ફોન કરો.
હા હા, હવે ઓભળો મારી વાત, હવે ગુનેગાર પકડાઈ ગયો છે, હવે પોલીસ ને ફોન થાય.
એ મફુજી, હાનું ખૂન ના હાની વાત મને કોઈ ખબર નહીં.
બસ બસ.
હા, તામાન બીવરાવતો તો તમે ઉડાડી મેલ્યો.
હાનું ફર્યો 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 ફરી ગયો, આરો હાલ હાલ ફરી ગયો મફુજી.
હા, એ તો આ સાબુત છે આપણા જોડે. હવે
એ અલ્યા હાલ તો તે કીધું કે વાને મેં ઉલાડી મેલ્યો છે.
એટલે હરીજી, પણ આ તો પેલા વાઘુજી નવાઈ નું કાકડું આવ્યું.
હા વાઘુજી, વાઘુજી લે બાપુજી વાસી લાવો. શરમ આપી તો તને ગમો ગમો તારો હાથ
એટલે એ પણ
કાકડી નહીં આલી હોય, બીજું કોઈ નહીં, કાકડી નહીં આલી.
મફુજી લાવો, એને હું ટસકાઈ નાખું.
અરે પેલા વાત તો પેલા વાઘુજી નહીં માર્યા, મારી વાત તો સાંભળો.
અલ્યા વાઢી નાખો, અલ્યા વાઢી નાખો.
હા
વાઘુજી કેને માર્યા છે?
તો કેને માર્યો?
કોઈને માર્યો નહીં. આ તો પેલા વાઘુજી નવાઈની માં કાકડી વાઈ હતી, મોં સાડીઓ ઉભો કર્યો તો રોજ રાતે હું પોણતમાં આવું મને બીવરાવતો હતો. બે ત્રણ વખત મેં વાઘુજીને કીધું લે ઉખાડી લ્યો, તે નતા ઉખાડતા, રાતો રાત ઉખાડીને મેં નાખી દીધો. અમો
આ શું છે?
સાડીઓ છે.
ઓહો, આ તો સાડીઓ છે.
સાડીઓ છે તારે
હવે ઓભળો મારી વાત કે સાડીઓ ખરેખર આખો માણસ જ કહેવાય.
મોણા નહીં, આ મોણા કેવડાય પણ આરે મોણા ના કેવડાય.
ફૂટી ગઈ તે. તમે જોયા વગર મને થાકો ચમ છોડી તમે?
અલ્યા પણ બાસ્કુજી,
વાસી લાવો માર પાસે.
મફુજી
અલ્યા પણ એ બુબજી, મને કમ્પ્લેટ લાજ જેવું લાગ્યું એટલે મેં કીધું.
તું મારી વાત સાંભળ, હું મારા હારા કેટલા મહિને જાતો તો ગાડી લઈને, તો ચોકથી આ બે જણા દાગીના આયા અને મને ના જવા દીધો.
હું તો કર્યું, હું તો કર્યું.
ખબર નહીં ખબર નહીં પડતી તને? એ મફુજી, તમે બધાને હાચું માન્યું કે ના માન્યું?
હા હા, હવે મોન્યું અભળો મારી વાત, પણ તમે વયકણ આયા હતા, તમારે થોડાક નજીક તો આવીને જોવું તું કે.
હા મફુજી, એવી નજીક ના આવે, ખરેખર તમે સમજતા નહીં.
હે, અરે અમે તમે ભાળી તો ગયા હતા, તો પછી ભેળા ભેળું જોઈ લેવું તું, ચેક કરી લેવું તું.
હા, પણ ઓભળો, ઈ ટાઈમે કોઈ નતું અને કદાચ છે ને હું નજીક જાઉં એવા ટાઈમે કોઈક આવી જાય ને ભાળી જાય તો?
પણ આવી જાય તો એને કક ભાઈ મને વેમ પડે છે, આવજે આપણે બે જણા જોવો. હે
અરે માય કાંગલી, આમ તો બોલવામાં કોઈને ગોઠતો નહીં, આટલી લાત જોડે નતો થઈ કેતો.
અન બાપુજી, એમાં તો આ તૈણેને ભેગા થઈને ગામમાં રજનું ગજ કર્યું હોય એની.
હા, આ બે મેન હતા.
હોય હોય.
હા, આ ખેગારિયાના જોડે રહેશે ને એટલે ખેગારિયાનો ચેપ લાગ્યો છે, બીજું કોઈ નહીં.
હા
આ ખેગારિયાની વાડીએ રથનું ગજ કરવા બેઠા છે રે.
સાચી વાત છે. તાણી
આર્યું શીખવા દો છો તમે એમ?
અરે મફુજી, હું હાસો માણસ છું.
અને બાસ્કુજી, તમને શરમ નહીં આવતી લે? હા, આવડી તળાવમાં નખાય?
અરે ભરતજી, આ તો મેં રાતના નાખ્યો તો નહીં, ઠેઠ પેલા શેડા નાખ્યો તો, પણ આ તો વાયરાનો અવાજ આવતું રહ્યું છે.
એટલે પણ તોય તમારે પોણી ના નખાય આ વસ્તુ.
તાણી, હા વાત કરો
હા, બાળી નાખવી હતી.
અલ્યા તારે એવું હતું તો ભાજીને મજી લાકડા કાઢી લેવા હતા અને આ ધોતી તાર પહેરવા લઈ જાવ તું.
છો.
હે
મને આઈ દેવરા, આ તો હરીજી હતા, કદાચ માં મારા જેવો પોતા હૃદય ન હોય તો વાનું ગભરાઈને મરી જાય.
હા, તે પણ હું કોકના ધોચો પહેર્યો એવો લાગુ તમને?
અરે પણ તું પ્યારે ઓછી
હા, ઈ બરોબર છે. અને વાપરો મારી વાત કે આવરીત ના નખાય. આ તો ભૂપતજી હારું કર્યું આરે હતા, અને કદાચ તે નાનું છોકરું હોય તો મરી ના થાય.
હાથ ભાઈ, તાણી
ઓવે
હવે પછી કોણ માથે રાખશે?
પછી ગભરાઈને મરી જાય. હવે વાત કરો છો, શું ભૂલ થઈ ગઈ?
બસ હવે ભૂલ થઈ ગઈ.
ભલા મને વાત કરો છો તે.
અને તોય પાછા કહેશે કે મેં પાડ્યા,
તાણી
તાણી
સોખવેટ નહીં કરતા.
અલ્યા તમે કોક નક્કી કરો, નક્કી કરો. આવરી ડાયરેક્ટ આખા ગામને હળીએ ના ચડાવશો.
હવે
અરે આ તો હું એકલો હતો, હાલ આપણે 5 જણા હતા તો નક્કી કરી ગયા હતા.
હવે ઓભળો માર્યો નક્કી કોઈ ના કરે, પણ આવી રજનીગંધ વાત લઈને ગોમો ના આવે ને કે ચેક ને મારી રહ્યા હો.
હવે છોકરી વાત છે.
હા શુક્લો,
હા ને એમાં મારા જોડે લાવવાનું જ નહીં હવે. હા તાણી પછી
વાત સાચી છે.
ખોટો ટાઈમ બગાડવા હાને પડી જશે.
અને તાણી દોડાવા
આ ખેગાર ને બતાય
લેતા હેડો પેલા લુગડા કવા દાવા પડવાનું છે મારા તળાવમાં.
હું તો નાઈને આવ્યો.
હે,
ઓવે.
નાય.
આજ તો હમણાં નાઈ નાખો તમે, આજ તો હમણાં આ હાથો મોણા નીકળ્યો હતો હમણાં.
તાણી પછી
અરે એ ભેળા થઈ જાત.
જો તમે.
હવે દોડો.
હડો બાપુજી.
હેડો ભૂમતા કાકા, આ તો બધું રજનું ગદ કર્યું છે. અને બાસ્કુજી અભળો મારી વાત કે તમે આવી ભૂલ કોઈ દાડો ના કરતા કે આવો તાડીઓ ગમે તે હોય એની ચોક વાડમાં નાખી દેજો, એટલે તળાવમાં ના નાખતા.
હા.
હા મફુજી, આવી ભૂલ નહીં થાય.
નહીં થાય ને?
ના,
નહીં થાય, કદી ભૂલ નહીં થાય.
નહીં થાય.
જો તારી વાત તમારો ખમાનમાં.
હા, મારું SB HINDUSTANI. હા.